મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં સાયબર ક્રાઈમ બ્રાન્ચની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. બે હજાર સોળમાં પેરોલ પર છૂટ્યા બાદ ઓળખ છુપાવીને ફરાર થયો હતો જે આરોપી, તેને વડોદરા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આ અંતર્ગત જે ગુનો નોંધવામાં આવ્યો હતો. હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરવાની જે સફળતા છે તે crime બ્રાન્ચને મળી છે. હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નોંધનીય છે કે સાયબર ક્રાંચ જે સાયબર ક્રાઈમ બ્રાન્ચ છે તેમના દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. બે હજાર સોળમાં પેરોલ પર છૂટ્યા બાદ ઓળખ છુપાવીને તે ફરાર થઈ ગયો હતો. વડોદરા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. હત્યાના ગુનામાં આ નાસતા ફરતા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સાયબર પોલીસે આરોપીને વડોદરા ખાતે મોકલવાની કાર્યવાહી હાથ ધરી હતી.